પાક નુકસાની નું વળતર મળે પચાસ હજાર ભાઈ આયા ખેડૂત નો દીકરો વિઘે સત્તર હજાર બસો ને પાત્રીસ રૂપિયા તો મજૂરીમાં વેડથી ચીકો છે વીહવી મણની રાસનો માલ કોટા કાઢી ગયો છે પાથરા તણાઈ ગયા છે અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય તમે કોઈ હેભળું નહીં હે કાલે ભણેલા ગણેલા બહુ ભણેલા ગણેલા નવા સવા નેતા એ નિવેદન આપ્યું દાદા ની સરકાર એક હેક્ટર એક હેક્ટર એટલે અઢી એકર અઢી એકર એટલે હવા છ વીઘા એક એકર માં અઢી વીઘા થાય હે હવા છ વીઘા હવા હેક્ટર થાય કીધું કે એકીકરા પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદા ની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદા ના દરબાર મુજરો કરવા જાય તમારો ડોહો અઢાર હજાર રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને આઠ હજાર રૂપિયામાં આ ગુજરાત ના ખેડૂતો ને ગીરવે પાપ કરનારા લોકો પણ ઓળખજો મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે હે બારોબાર ગોઠવી લીધું બી કે આઠ રૂપિયા દો એટલે અમે ઉગાડા પકે

અધિકાર માટે આજ વડિયાના ના આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ નો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે આવતું એક અઠવાડિયું આખા જિલ્લાના